તરબૂચનો ઉપયોગ આમ શું છે, ઉનાળામાં વધારે પડતો થાય છે. એ ગરમીના દિવસોમાં શું છે કે આનો ઉપયોગ કરવાથી તમારા શરીરમાં જે અમુક પાણીની, તમે અમુક તાપમાં કામ કરો કે તમને લૂ લાગી ગઈ હોય તો શરીરમાંથી પાણીની ઉણપ બી ઓછી કરે છે અને અમુક જે તાપના જે અમુક લક્ષણો આવતા હોય છે એ બી ઓછા થાય છે. એટલે કે અમુક ગરમીના દિવસોમાં જો શક્ય હોય તો તરબૂચ ખવાય તો જે અમુક તાપને લીધે આપણે કામ કર્યું હોય, તાપના જે લક્ષણો આવતા હોય, તાપને લીધે કોઈ શરીરમાં કોઈ ઉણપ આવી હોય તો આમાં તરબૂચ ખાઈ શકાય છે. પછી બીજું તો આનો બીજો ઉપયોગ છે, જે લોકો વજન ઘટાડવા માંગે છે તો વજન ઘટાડવા માટે શું આમાં કેલરી ઓછી હોય છે, જેથી શું તમે વધારે ખાઈ શકો છો. ગળપણ છે પણ કેલરી ઓછી હોવાથી એમ તમારું પેટ ભરાયેલું લાગે અને તમારે જેથી તમે ભોજનમાં બીજી જે કેલરીવાળા, વધારે કેલરીવાળા જે અનાજ છે, રોટલા, રોટલી એ ઓછું કરી શકો છો અને એની જગ્યાએ આ તમે તરબૂચનો માત્રા વધારી શકો છો અને તમારું પેટ ભરેલું લાગે, પાચન શક્તિ વધારે છે, કારણ કે ફાઈબર વધારે હોવાથી એ પાચન શક્તિ સુધારે. વજન ઘટાડવા માટે શું છે, મેન તો પાચન મેન છે. જેટલું પાચન સારું એટલું જ બીજા બધા જગ્યાએ અમને ફાયદો થાય. એટલે કે વજન ઘટાડવા વાળા માટે બધી રીતે આ ફ્રૂટ્સ કામનું છે. પછી જે લોકો બીપી, ડાયાબિટીસ, હાર્ટના પેશન્ટ છે એમનામાં એમના માટે તો શું આ એક શું છે કે વરદાન સાબિત કહેવાય. વરદાન કે સસ્તું અને સારું ફળ કહેવાય. ઉનાળામાં જે બે ત્રણ મહિના તમને મળી શકે, તમે ખાઈ શકો તો શું અમુક તમારી જે બીપીની માત્રા હોય એ ઘટાડે, હાર્ટ પેશન્ટને બી સુધારે, ડાયાબિટીસ લેવલ બી તમારું સુધારે, બીપી ઓછું કરે અને શું છે બ્લડ સર્ક્યુલેશન સુધારતું હોવાથી જે તમારા જે અમુક હાર્ટની નળીઓમાં જે ક્લોટ થતા હોય કે જે અમુક આપણા એટેક આવવાની આપણી શક્યતા એ પણ ઓછી કરે છે. એટલે કે આવા દર્દીઓએ તો એમના છૂટથી જે ટાઈમ, જેટલો ટાઈમ મળી શકતો હોય તરબૂચ એટલો ટાઈમ ખાવું જોઈએ. કે અને જે લોકો શું છે ઉંમર, જેની ઉંમર ઓછી દેખાવા માંગતા હોય છે, એટલે ચામડીમાં આમ ચળકાટ ઈચ્છતા હોય છે, એ લોકો એ લોકોએ બી તરબૂચનો સારો એવો ઉપયોગ કરવો જોઈએ. તરબૂચમાં બીજું શું એન્ટીઓક્સિડન્ટ આવેલા હોય છે, એટલે કે અમુક મોટા મોટા જે કેન્સરના જે જે આપણા કોષો વિકસતા હોય એમને રોકી શકે છે અને એમને આવતા અટકાવી શકે છે. હોય તો આવી ગયા હોય તો કેન્સરના કોષો, તો એમની સામે શરીરને લડવામાં આ શું કહેવાય તાકાત આપે. તો ઓલ ઓવર જોવા જઈએ તો તરબૂચમાં શું છે કે બધી રીતે બધાને જ ફાયદો કરે છે. તો જે તરબૂચમાં જેટલો હું જાણું છું અને મને જે લાગ્યું, જેટલા ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે આપણે વિચારી શકીએ એના વિશે આપણે આજે ચર્ચા પૂરી કરી. સારું, તો બીજા વિડીયોમાં મળીશું કોઈ બીજા ફ્રૂટ સાથે.